બનાસકાંઠામાં પ્રિન્સિપલ હાજર ન રહેતા હોવાનો પણ આરોપ છે. જાડા માધ્યમિક સ્કૂલના પ્રિન્સિપલ સામે આરોપ છે. એક વર્ષથી શાળામાં હાજર ન રહેતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. પ્રિન્સિપલની ભૂમિકા પરમાર સામે ગ્રામજનોમાં આરોપ છે અને અનેક રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકોમાં રોષ છે. શિક્ષણ વિભાગ દ્વારા વહેલી તકે તપાસની માંગ ઉઠી છે.
અને શાળામાં સ્ટાફની ઘટ છે, બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે. અને અમારા ગામમાં આચાર્ય તરીકે બેનની નિમણૂક કરેલી છે. ક્લાસ વન ટુમાં આવે છે બેન. એક વર્ષ ગઈ સાલ પંદરમી ઓગસ્ટને દિવસે પ્રોગ્રામમાં હાજર હતા, એના પછી ફરી અમે બેનને જોયા નથી. દોઢ વર્ષથી બેન આવતા નથી. તો બેનને ગાંધીનગર કામગીરી હોય કે અથવા ગમે ત્યાં કામગીરી કરતા હોય, અમને વાંધો નથી. તો અમને નવો શિક્ષક મળવો જોઈએ. અને અમારી શાળાની અંદર જે વહીવટ માસ્ટરને વહીવટ તરીકે વહીવટ આપ્યો હોય તો એમને જે આલવાનું હોય ચાર્જ, બધું વહીવટી ચાર્જ આલવો પડે. એમને કાગળ ઉપર ચાર્જ આલી અને બેન અત્યારે ગાંધીનગર કહે છે કે મને કામગીરી મૂકી છે તો.
તાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકાબેન પરમાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી. ગામની શાળાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી બધી ઘટ છે, તો ગ્રાન્ટ નથી વપરાતી, બેન્ચ હાજર બેન હાજર રહેતા નથી. અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક્ટ કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ, તમે તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી. આવું બધું ગામવાસીઓને ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે. તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે. ક બેન હાજરી આપે અને ક બેન અહીં અહીંથી તેમની બદલી થઈ અને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય.